જાણો, શીખો અને અપડેટ રહો. દુનિયાભરની અવનવી અપડેટ્સ મેળવવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
નમસ્કાર. સરકારી નોકરીની શોધ છે તો અહીં ધ્યાન આપજો. આજે આપણે એક એવી સરકારી નોકરીની વાત કરવાના છીએ જે ઇન્ડિયા પોસ્ટ દ્વારા બહાર પાડવામાં આવી છે. આ છે ગ્રામીણ ડાક સેવક 2026ની ભરતી. અને હા, ખાસ કરીને ગુજરાતના ઉમેદવારો માટે તો આ એક સુવર્ણ તક છે. તો ચાલો આની બધી જ વિગતો જાણીએ. તો આ ભરતીની સૌથી મોટી, સૌથી ખાસ વાત શું છે ખબર છે? એ છે કે આમાં કોઈ જ પરીક્ષા નથી. જી હા, બિલકુલ સાચું સાંભળ્યું. કોઈ એક્ઝામ આપવાની જ નથી. સિલેક્શન ફક્ત અને ફક્ત ધોરણ 10ના મેરિટ એટલે કે માર્ક્સના આધારે જ થશે. હવે આનાથી મોટી રાહતની વાત બીજી કઈ હોય, બરાબર ને?
ચાલો, તો હવે એ સમજીએ કે આ નોકરીમાં ખરેખર કામ શું કરવાનું હોય છે. જુઓ, મુખ્યત્વે બે પ્રકારની પોસ્ટ છે. પહેલી છે બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અને બીજી છે એબીપીએમ, જેને આપણે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર કે પછી ડાકસેવક તરીકે પણ ઓળખીએ છીએ. ચાલો, હવે આ બંનેના કામને જરા વિગતવાર જોઈએ.
તો પહેલા વાત કરીએ બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની. આમ સમજો કે એક ગામની પોસ્ટ ઓફિસના મેનેજર જેવું કામ કરે છે. આખી પોસ્ટ ઓફિસનું સંચાલન કરવું, પૈસાની લેવડદેવડનું ધ્યાન રાખવું અને સરકારની જે નવી નવી યોજનાઓ આવે એ લોકો સુધી પહોંચાડવી, આ બધું એમના કામમાં આવે. હવે વાત કરીએ એબીપીએમ એટલે કે ડાકસેવકની. એમનું મુખ્ય કામ છે ટપાલ અને પાર્સલ ઘરે ઘરે પહોંચાડવાનું. આ ઉપરાંત તેઓ સ્ટેમ્પ વેચવાનું અને બીપીએમને રોજના કામમાં મદદ કરવાનું કામ પણ કરે છે.
ઓકે, તો કામ વિશે તો જાણી લીધું, પણ હવે સૌથી મહત્વનો સવાલ કે આ નોકરી માટે કોણ અરજી કરી શકે છે? શું લાયકાત જોઈએ? ચાલો, ફટાફટ એનું એક ચેકલિસ્ટ જોઈ લઈએ.
લાયકાતની વાત કરીએ ને તો એ એકદમ સીધી અને સરળ છે. જુઓ, સૌથી પહેલાં તો માન્ય બોર્ડમાંથી ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ. એમાં પણ ગણિત અને અંગ્રેજી વિષય તરીકે ભણેલા હોવા જરૂરી છે. ત્રીજું, સ્થાનિક ભાષા એટલે કે આપણી ગુજરાતી ભાષા આવડવી જોઈએ. અને છેલ્લે, હા, સાયકલ ચલાવતા આવડવી જોઈએ. બસ, બીજું કંઈ નહીં. છે ને એકદમ સિમ્પલ? હવે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ અને વધુમાં વધુ 40 વર્ષ હોવી જોઈએ. પણ હા, આમાં અનામત વર્ગના ઉમેદવારો માટે છૂટછાટ પણ છે. જેમ કે ઓબીસી ઉમેદવારોને 3 વર્ષની અને એસટી, એસસી ઉમેદવારોને પૂરા 5 વર્ષની છૂટછાટ મળશે.
ચલો, હવે એ વાત કરીએ જેનો બધાને સૌથી વધુ ઇંતજાર હોય છે, એટલે કે પગાર. આખરે આ નોકરીમાં સેલરી કેટલી મળશે? ચલો, એના પર એક નજર કરીએ.
જો, બીપીએમ માટે જે બેઝિક પે સ્કેલ છે એ 12,000થી લઈને 29,380 સુધીનો છે અને એબીપીએમ અથવા તો ડાક સેવક માટે આ સ્કેલ 10,000થી લઈને 24,470 સુધીનો છે. અને એક વાત ખાસ નોટ કરજો, આ તો ખાલી બેઝિક પે છે. આની ઉપર સરકારના નિયમ મુજબ બીજા ઘણા બધા ભથ્થા એટલે કે અલાઉન્સીસ પણ અલગથી મળે છે.
સારું, તો લાયકાત અને પગારની વાત તો થઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે સિલેક્શન થશે કઈ રીતે? ચાલો સમજીએ. આખી પ્રોસેસ છે ને, એ એકદમ સિમ્પલ અને ટ્રાન્સપેરન્ટ એટલે કે પારદર્શક છે. બધું જ મેરિટ પર આધારિત છે.
અને ફરી એકવાર કહું છું, મગજમાં બરાબર ફિટ કરી લેજો. કોઈ જ પરીક્ષા નથી, કોઈ જ ઇન્ટરવ્યૂ પણ નથી. આ જ તો આ ભરતીની સૌથી બેસ્ટ વાત છે. બધું જ ફક્ત અને ફક્ત ધોરણ 10ના રિઝલ્ટ પર ડિપેન્ડ કરે છે.
આખી સિલેક્શન પ્રોસેસ ફક્ત ત્રણ જ સ્ટેપમાં પૂરી થઈ જાય છે. સ્ટેપ 1, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું. સ્ટેપ 2, એ ફોર્મ અને 10માના માર્ક્સના આધારે સિસ્ટમ ઓટોમેટિકલી એક મેરિટ લિસ્ટ બનાવશે. અને સ્ટેપ 3, બસ એ લિસ્ટમાં જે ઉમેદવારોના માર્ક્સ સૌથી વધારે હશે એમનું ફાઇનલ સિલેક્શન થઈ જશે. એકદમ સિમ્પલ.
તો હવે લગભગ બધી જ જરૂરી માહિતી આપણી પાસે છે. હવે આગળ શું? મતલબ કે એપ્લાય કરવા માટે અત્યારથી શું તૈયારીઓ શરૂ કરી દેવી જોઈએ? ચાલો, એના વિશે વાત કરીએ.
સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, કોઈપણ માહિતી માટે કે એપ્લાય કરવા માટે ફક્ત અને ફક્ત ઓફિશિયલ વેબસાઇટનો જ ઉપયોગ કરવાનો છે, જે છે indiapostgdsonline.gov.in. આડું અવળું ક્યાંય જવાની જરૂર નથી. અત્યારે નોટિફિકેશન આવ્યું નથી, પણ બહુ જ જલ્દી આવશે, એટલે આ વેબસાઇટને રેગ્યુલર ચેક કરતા રહેવું.
અને હા, જ્યારે એપ્લિકેશન શરૂ થાય ત્યારે છેલ્લી ઘડીએ ભાગદોડ ના કરવી પડે એના માટે અમુક ડોક્યુમેન્ટ્સ અત્યારથી જ શોધીને તૈયાર રાખવા. કયા કયા? તો કે આધાર કાર્ડ, ધોરણ 10ની માર્કશીટ, એકદમ નવો પાસપોર્ટ સાઇઝ ફોટો અને સહી. અને હા, જો અનામત કેટેગરીમાં એપ્લાય કરવાનું હોય તો જાતિનું પ્રમાણપત્ર એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ પણ તૈયાર રાખવું. તો બધી જ માહિતી હવે સ્પષ્ટ છે. કોઈ પરીક્ષા વગર માત્ર 10માના માર્ક્સ પર સરકારી નોકરી મેળવવાની આનાથી સારી તક ભાગ્યે જ મળે. આ એક સુવર્ણ તક છે, એમાં કોઈ શંકા નથી. તો હવે સવાલ એ છે કે શું આ તક માટે આપણે તૈયાર છીએ? તૈયારી આજથી જ શરૂ કરી દેજો. બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.